આજે આપણે લીલી મકાઈનો ચેવડો બનાવવાના છે, તે માટે મેં આ રીતે મકાઈ લઈ લીધી છે. મકાઈ તમારે મોટા દાણાવાળી જ લેવાની છે. આ રીતે આ મકાઈને હું આ મશીનની મદદથી રિમૂવ કરવાની છું. જો તમારી પાસે મશીન નહીં હોય તો તમે ચપ્પુની મદદથી પણ એને રિમૂવ કરી શકો છો. મશીનથી ફટાફટ ઇઝીથી રિમૂવ થઈ જાય છે દાણા. આ મશીનનો ઉપયોગ આ રીતે કરવાનો હોય છે. આ રીતે બધા જ મેં દાણા રિમૂવ કરી લીધેલા છે. આજે આપણે લીલી મકાઈનો ચેવડો બનાવવાના છે, તે માટે મેં દાણાને બોઇલ નથી કરેલા, કાચા જ દાણા છે. આ રીતે એક કઢાઈની અંદર ઓઇલ લઈ લેવાનું છે, બેથી ત્રણ ચમચી જેટલું. ત્યાર પછી આપણે ઓનિયન સેટ કરવાના છે અંદર. ઓનિયન સેટ થઈ જાય પછી આપણે કેપ્સિકમ મરચાં એડ કરવાના છે અંદર. આમાં બહુ જાતના તમને મસાલા વધારે કરવાના નથી એડ. ઓનિયન્સ અને કેપ્સિકમની જ આમાં જરૂર પડે છે. આ રીતે આપણે એને સોટે કરી લેવાના છે બેથી ત્રણ મિનિટ સુધી. વધારે એને કૂક થવા દેવાના નથી. ત્યાર પછી આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે અંદર આ રીતે. ત્યાર પછી આપણે હળદર એડ કરવાની છે. ત્યાર પછી લાલ મરચું એડ કરવાનું છે. ત્યાર પછી આપણે આદુ મરચાં લસણની પેસ્ટ એડ કરવાની છે. આ ચેવડો થોડો સ્પાઇસી હોય તો જ સારો લાગે છે ટેસ્ટમાં. બધી વસ્તુને આપણે મિક્સ કરી લેવાની છે. ત્યાર પછી આપણે જે મકાઈના દાણા રિમૂવ કરેલા તેને એડ કરવાના છે. એને બોઇલ નથી કરેલા, કાચા દાણા છે. જેટલો તમારે ચેવડો બનાવવો હોય તેટલી ક્વોન્ટિટીના મકાઈના દાણા તમારે લઈ લેવાના છે. બધા દાણાને તમારે મિક્સ કરી લેવાના છે આ રીતે. ત્યાર પછી આપણે લીંબુ એડ કરવાનું છે. લીંબુ એડ થઈ જાય ત્યાર પછી આપણે ખાંડ એડ કરવાની છે. બધી વસ્તુને આપણે બરાબર મિક્સ કરી લેવાની છે.
આ મકાઈના ચેવડાને આપણે વીસથી પચીસ મિનિટ સુધી ધીમા ગેસ પર થવા દેવાનો છે. આ ચેવડો આપણો ખૂબ જ ટેસ્ટી લાગે છે. ઉપરથી આપણે ધાણા એડ કરવાના છે. અને તમે ચા સવારે ચા સાથે લંચમાં પણ લઈ શકો છો અને સાંજે પણ તમે એને ખાઈ શકો છો. ચેવડો બહુ ટેસ્ટી બને છે, તમે લોકો પણ બનાવજો. આ રીતે આપણો લીલી મકાઈનો ચેવડો તૈયાર થઈ જાય છે. ખૂબ જ ટેસ્ટી અને ચટાકેદાર આપણો ચેવડો તૈયાર થઈ ગયો છે.